ભોળાનાથનું મંદિર છે ઉપર, અવસરનાથ mahadev એમ કહેવાય છે. અહીંથી રસ્તો તો આખો આમ છે, આમ આ ડુંગરાની પાછળ હશે ક્યાંક. તો ડુંગરાની અડધે વહી આવ્યા છે ને સામે મંદિર દેખાય છે. તો લહેરી જાય એટલે પૂરું, પણ ડાયરેક્ટ નીચે આમ ડાયરેક્ટ. તો ફાઇનલી ઉપર ચડી જશે અને અહીંયા આવી જશે મંદિર છે ભોળાનાથનું. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? હતાઈને જય માતાજી. તો કાલે આપણે આવ્યા હતા ફૂઈની ઘેરે, તો અહીંયા રોકાણ હતા રાત. અહીં છે હાઈવે રોડ.
આજો જો જો નાની નાની છોકરી. હાલ લે, હાલે તું.
એ પાણી ભરે છે અત્યારમાં બધા.
હાલ હાલ તું હાલ.
સામે ડંકી છે. તો અહીંયા હાઈવે રોડ છે ને, નકરા વાહન નીકળતા જાય રાતે, નકરા વાહન એટલે બહુ. તો મસ્ત અહીંયા રોકાણ હતા અને હજી નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી લઈને પછી વિચારી આગળ શું થાય છે. તો અત્યારે વાગી જશે 10:30 અને જવાનું છે ડુંગરા ઉપર. ડુંગરો ચડવા જવાનું છે. ભોળાનાથનું મંદિર છે ઉપર, અવસરનાથ mahadev એમ કહેવાય છે. તો જઈએ આપણે. આમ રસ્તા ઉપરથી તો અહીંથી દેખાય ડુંગરો, આમ આગળથી દેખાય, ઉપર નથી ગયા આપણે, કોઈ દી સીડા નથી. તો આ સડી આવીએ. અહીં રોકાણ હતો ને ફૂઈની ઘેરે, તો આ સડી આવી. હા, જઈએ હવે અવસરનાથ mahadev ડુંગરા ઉપર. એટલા આમ નકરા ડુંગરા છે બધા, તો બધે ફરતી કર ખાડામાં ગામ છે. તો જઈએ અવસરનાથ mahadev ડુંગરો ચડી આવી અને દર્શન કરતા આવી ભોળાનાથના. ડુંગરા વાળા રસ્તે તો આવી ગયા છે. અહીંથી રસ્તો તો આખો આમ છે, આમ આ ડુંગરાની પાછળ હશે ક્યાંક, બહુ ખબર નથી. તો ઓલા તઈને હાલવા મીડા છે ને હવે હું જાઉં ગાડી લઈ. રસ્તો થોડોક ઓલો છે ને એટલે એને હાલતા કરી દીધા ને હું જાઉં ગાડી લઈ. તો ડુંગરાની અડધે વહી આવ્યા છે ને સામે મંદિર દેખાય છે, તો અવસરનાથ mahadev. તો જઈએ હવે મંદિરે ભોળાનાથના દર્શન કરવા. અને રસ્તો જો 8 બીટ જવાનું છે આપણે. તો રોડે ને રોડે જઈએ ને આમ રસ્તે ને રસ્તે તો બહુ વાર લાગે. 8 બીટ જાય જેમ થાય એમ નિરાંતે ચડી જાવ. કૂતરા ચોટી ગયા પેન્ટમાં, તો કાઢવા દો હવે રસ્તો તો. હા સડી ગયો જરી કાઢો છે, હા સડી ગયો. અરે જયદીપ તું નિરાંતે હાલજે.
તો ઊભી ચડાય છે ને અહીંથી જો વ્યૂ પાછળ એક નંબર આવે. જો હા સીડી ગયો કે પહાડ પહાડ. તો હવે ઉપર ચડવા મળી, ઉપરથી દેખાતું છે કા? હલે જો મંદિર ઉપર તો ચડવા મળીએ ને રસ્તો હાવ આવો ઠેઠ લગી લહેરી જાય એટલે પૂરું, પણ ડાયરેક્ટ નીચે આમ ડાયરેક્ટ અહીંથી આમ જાય ડાયરેક્ટ. તો ચડવા મળી હવે. હા ચડે બહુ બસ જાય છે. હવે જરી કેવી લાગે તો કેવી લાગે આમ રમકડું જતું હોય ને એવી બસ લાગે. ફોર વ્હીલ પડી એક. હા ચડવા મળી ગયો ઉપર. ઓલા તો ઉપર છે તો જાય ધીમે ધીમે. હા બહુ ચડ્યો. તો ફાઇનલી ઉપર ચડી જશે ને આવી જશે મંદિર સૌ ભોળાનાથનું. તો વેલનાથ બાપુ એક મંદિર, વેલનાથ બાપુનું, એક ભોળાનાથનું અને એક રામાપીરનું, ત્રણ મંદિર હારે છે. ફાઇનલી પૂગી ગયા ઉપર. તો અહીંથી તો ગામ દેખાય છે. શરૂઆતમાં એમ લાગે ગાય ગાય ચડી જાવ, પણ બહુ વાર લાગ્યો. હા ચડી ગયા તો બેસી ગયા. તો મંદિરની ઉપર આવી જશે અંદર. અહીં છે વેલનાથ બાપુનું મંદિર, ભોળાનાથ, પશુપતિનાથ નેપાળ, અહીં રામાપીરનું મંદિર. તો હજી મંદિરનું કામકાજ ચાલુ છે, હજી મંદિર પૂર્ણ નથી થયું. તો મંદિર હજી ચાલુ છે બનવાનું, લાદી સ્ટાઇલ ને બધું ચાલુ છે હજી બધું બનવાનું મંદિરનું કામકાજ. અહીં છે તો શિવલિંગ. તો અહીંયા મંદિર બને છે, અહીંયા છે. અહીંથી નજારો, ડુંગરા ઉપર આવી ગયા. અવસરનાથ મહાદેવ દર્શન કરી લઈએ હવે.
એને રેવા દે નહીં. એ રેવા દે ને.
કેમ?
આમાં હું ગળી ગયો તો છે.
અમને મુકતા રહો.
તો અત્યારે મંદિરની નીચે આવી ગયા છીએ આવડિયા કેડીએથી. તો અહીં છે ગુફા, તો જૂની ગુફા છે એમ કે, તો ઇતિહાસ છે બહુ.
આ જાય છે જુનાગઢ.
અહીં કેટલી જગ્યા છે, તો જરી કેવી જગ્યા છે આવ.
જુનાગઢ
આ ગુફા જવું પડે, જુનાગઢ જાય જુનાગઢ.
તો અત્યારે અહીં નીચે બેઠા છે તો.
પણ
કેમ છે અંદર?
ગુફા છે જુનાગઢ.
જુનાગઢ જાય
તો
એવું છે એમ ને?
ઊંડાઈ છે તો કેટલી ઊંડી છે?
દેખાય પણ.
હા, શું છે આમાં? બુરી ગઈ એવું કેમ લાગે?
પૂરી દીધી છે.
હા, તો ફોટા પાડી લીધા છે ને અત્યારે તો આ બાજુ આવ્યા હતા, તો અહીં જવાનું છે પેલા, ત્યાંથી આમ ઉતરવાનું. આમ જો આમ ઉભે ઊભા ચડાતા પાછું ઉતરીને તો હવે ઉતરી જાય ધીમે ધીમે. પછી જવાનું છે બપોર પછી તો માંગડાવાળા જવાનું છે, વીર માંગડાવાળા. બપોર પછી ત્યાં જાવ. તો અત્યારે ઉતરી જાય નીચે, જમી કરીને બપોરા કરીને પછી જાઓ. આપણે સીડાતા ને એ રસ્તેથી ઉતરતા નથી, અહીંથી ટ્રેક્ટર ને એવું બધું હાલે ને એ રસ્તેથી આપણે ઉતરવાનું છે. તો આ રસ્તો આમ ફરવા જાય છે, તો અહીંથી આપણે શોર્ટકટ લેવાનું છે. ભાવ આમ વહી ગયો છે ને હવે અમે જઈએ. તો ઈવડા એ કેડેથી ઉતરી ગયા ને અત્યારે જંગલનો રસ્તો આવ્યો છે. જો તો હવે ધીમે ધીમે ઉતરી જાવ ને બાકીનો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો Sabscribe કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. ને આમ જો ઓલા હાલવા મીડ્યા આગળ આગળ, અમે જાય છીએ ધીમે ધીમે ઉતરી જાય.
પુષ્પાની ઘડી આગળ જાય.
હા, એને તો માંડ માંડ ચડાવ્યો, એ તો દળી જાત, વાકો વાકો ચડ્યો. તો Sabscribe કરી નાખ્યો અને બાય બાય.
શેઠ લગી ચાર પગે.
તો આગળ પાછો નવો વ્લોગ ચાલુ કરું, આ વ્લોગ લાંબો થઈ જાય. તો બાય બાય, આવજો, Sabscribe કરતા જાજો.